શહેરમાં પવન સાથે વરસ્યો છે વરસાદ. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભોમેશ્વર સોસાયટી, જામનગર રોડ પર વરસાદ ખાબક્યો. યાજ્ઞિક રોડ, ત્રિકોણબાગ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ થયો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાહન ચાલકો પરેશાન થયા છે.
આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. રાજકોટમાં બપોર બાદ હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં પણ આ વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. શહેરના જામનગર રોડના દ્રશ્યો છે, જ્યાં આ પ્રકારનો વરસાદ છે તે હાલ પડી રહ્યો છે. સતત બીજા દિવસે શહેરના અલગ અલગ વિસ્તારો જેમ કે ભોમેશ્વર, જામનગર રોડ, સાથે સાથે ત્રિકોણબાગ, યાજ્ઞિક રોડ, કાલાવડ રોડ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. છૂટો છવાયો છે તે વરસાદ હાલ પડી રહ્યો છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે rajkot સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં પણ આ વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. આ હાલ ચોમાસું છે તેને લઈને પણ તંત્ર પણ ક્યાંક એલર્ટ છે અને હાલ કામગીરી છે તે કરી રહ્યું છે. જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ શકો છો, હાલ જે વરસાદ છે તે વરસી રહ્યો છે અને તે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને અને સતત બીજા દિવસે પણ વરસાદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રુઆ, VTV news, Rajkot.
તો રાજકોટમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો, પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે મુજબ જ વરસાદ હાલ વરસી રહ્યો છે. રાજકોટના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. હવામાન વિભાગે આગાહી કરી હતી. રાજ્યમાં હવામાન વિભાગે જણાવ્યું હતું કે અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. રાજ્યમાં આગામી છ દિવસ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ રાજકોટથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે આપ જોઈ શકો છો. અચાનક જ વરસાદ શરૂ થતા સ્વાભાવિકપણે ગરમીથી તો રાહત મળી રહી છે, લોકો ઠંડક અનુભવી રહ્યા છે, પરંતુ અચાનક જ વરસાદ શરૂ થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.